ahmedabad સહિત રાજ્યભરમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદના કારણે અને ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેને લઈને સાબરમતી નદીમાં જે છે તે આ પાણી અત્યારે હાલ આપ જોઈ શકો છો કે ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેના કારણે સાબરમતીનું લેવલ જે છે તે ઊંચું આવ્યું છે અને સાથે સાથે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. અને બીજી તરફ ગઈકાલે જે પ્રકારે સાબરમતી રિવરફ્રન્ટમાં જે પાણી ભરાઈ ગયા હતા અને હજુ પણ સતત જે છે તે પાણી છોડવામાં આવી રહ્યું છે અને એ પાણીમાંથી જે જે જંગલી વેલ જે છે તે નદીમાં આવી રહી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા રિવરફ્રન્ટ પર જે છે તે આ સફાઈ કરવામાં આવી રહી છે. જે નદીમાં જંગલી વેલ તણાઈને જે આવી રહી છે ઉપરવાસમાંથી, એ જંગલી વેલ જે છે તે કર્મચારીઓ દ્વારા બહાર કાઢવામાં આવી રહી છે અને નદીની સાથે સાથે સફાઈ પણ કરવામાં આવી રહી છે, જેથી કરીને પાણીનો પ્રવાહ જે છે તે સતત વહેતો રહે અને જે ઉપરવાસમાંથી જે પાણી આવી રહ્યું છે, જે છોડવામાં આવી રહ્યું છે અને એ પાણી સતત વહેતું રહે તેને લઈને આ રિવરફ્રન્ટ ઉપર અત્યારે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અલગ અલગ જે કોર્પોરેશનના કર્મચારીઓ અને જેસીબી મશીન દ્વારા અને કર્મચારીઓ દ્વારા જે છે નદીમાંથી જે જંગલી વેલ તણાઈને આવી રહી છે તેને બહાર કાઢવામાં આવી રહી છે. ahmedabad સહિત રાજ્યભરમાં ભારે વરસાદના કારણે ઉપરવાસમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ જે છે તે જોવા મળી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી ચોસઠ હજાર એકસો ચુમ્માલીસ ક્યુસેક, જ્યારે સંત સરોવરમાંથી સત્યાવીસ હજાર બસો ને બ્યાસી ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે અને વાસણા બેરેજ પરથી બત્રીસ હજાર આઠસો ને બાણું ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજના પચીસ દરવાજા જે છે તે છ ફૂટ ખોલવામાં આવ્યા છે અને સાબરમતી નદીની જળ સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ પંચોતેર મીટર જે છે ત્યાં પહોંચી છે અને હાલ સાબરમતી નદીના પચીસ જેટલા દરવાજામાંથી પાણી જે છે તે વહાવવામાં આવી રહ્યું છે અને આ પચીસે પચીસ દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા છે અને જે પાણીની આવક સાબરમતી નદીમાં થઈ છે અને તેને લઈને આ પચીસ જે દરવાજા ખોલી અને પાણી વહાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad. Ahmedabad સહિત રાજ્યભરમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદના કારણે અને ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેને લઈને સાબરમતી નદીમાં જે છે તે આ પાણી અત્યારે હાલ આપ જોઈ શકો છો કે ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેના કારણે સાબરમતીનું લેવલ જે છે તે ઊંચું આવ્યું છે અને સાથે સાથે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. અને બીજી તરફ ગઈકાલે જે પ્રકારે સાબરમતી રિવરફ્રન્ટમાં જે પાણી ભરાઈ ગયા હતા અને હજુ પણ સતત જે છે તે પાણી છોડવામાં આવી રહ્યું છે અને એ પાણીમાંથી જે જે જંગલી વેલ જે છે તે નદીમાં આવી રહી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા રિવરફ્રન્ટ પર જે છે તે આ સફાઈ કરવામાં આવી રહી છે. જે નદીમાં જંગલી વેલ તણાઈને જે આવી રહી છે ઉપરવાસમાંથી, એ જંગલી વેલ જે છે તે કર્મચારીઓ દ્વારા બહાર કાઢવામાં આવી રહી છે અને નદીની સાથે સાથે સફાઈ પણ કરવામાં આવી રહી છે, જેથી કરીને પાણીનો પ્રવાહ જે છે તે સતત વહેતો રહે અને જે ઉપરવાસમાંથી જે પાણી આવી રહ્યું છે, જે છોડવામાં આવી રહ્યું છે અને એ પાણી સતત વહેતું રહે, તેને લઈને આ રિવરફ્રન્ટ ઉપર અત્યારે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અલગ અલગ જે કોર્પોરેશનના કર્મચારીઓ અને જેસીબી મશીન દ્વારા અને કર્મચારીઓ દ્વારા જે છે નદીમાંથી જે જંગલી વેલ તણાઈને આવી રહી છે તેને બહાર કાઢવામાં આવી રહી છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં ભારે વરસાદના કારણે ઉપરવાસમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ જે છે તે જોવા મળી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી ચોસઠ હજાર એકસો ચુમ્માલીસ ક્યુસેક, જ્યારે સંત સરોવરમાંથી સત્યાવીસ હજાર બસો ને બ્યાસી ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે અને વાસણા બેરેજ પરથી બત્રીસ હજાર આઠસો ને બાણું ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજના પચીસ દરવાજા જે છે તે છ ફૂટ ખોલવામાં આવ્યા છે અને સાબરમતી નદીની જળ સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ પંચોતેર મીટર જે છે ત્યાં પહોંચી છે અને હાલ સાબરમતી નદીના પચીસ જેટલા દરવાજામાંથી પાણી જે છે તે વહાવવામાં આવી રહ્યું છે અને આ પચીસે પચીસ દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા છે અને જે પાણીની આવક સાબરમતી નદીમાં થઈ છે અને તેને લઈને આ પચીસ જે દરવાજા ખોલી અને પાણી વહાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.